ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટા સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થઈ જતા એક સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાથી માર્ગ બંધ થતા લોકો અટવાયા હતા. જોકે ઘટના બાદ તુરંત જ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવીને કામગીરીમાં લાગીને ધરાશાયી થયેલા વૃક્ષોની ડાળીઓ કાપીને વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો તેજ ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ જતા લોકો અટવાયા હતા. આજે જિલ્લામાં અનેક લગ્ન પ્રસંગ હોય લોકોની ચિંતા વધી ગઈ હતી. અંકલેશ્વરના પાનોલી ગામમાં લગ્ન પ્રસંગ હોય ત્યારે ભારે પવનના કારણે લોકો માંડવો પકડીને ઊભા રહેલા હોવાના વીડિયો વાયરલ થયો હતો. ભરૂચના હાથીખાના વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થતાં વૃક્ષ નીચે પાર્ક કરેલી ફોર વ્હીલર ગાડી દબાઈ જતા દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે કારમાં કોઈ ન હોવાના કારણે જાનહાનિ ટળી હતી, પરંતુ કાર ચાલકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Gujarat રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ અને ભારે પવનના માહોલ જોવા મળેલ છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં પણ ભારે પવનની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, જેને કારણે શહેરી વિસ્તારમાં કોઈ કોઈ જગ્યાએ ઝાડ પડી જવાના બનાવ બનેલા હતા. જેના પગલે હાલમાં આપ જોઈ શકો છો જેમ સ્ટેશન રોડ ખાતે એક ઝાડ પડેલું હતું. સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી. તેમજ ભરૂચ જાણ થતાં તાકીદે ઘટના સ્થળે પહોંચી અમારા ફાયર સ્ટાફ દ્વારા તેમજ સ્થાનિક અહીંયાના લોકલ માણસોની મદદથી ઝાડને સાઈડ પર કરેલ છે.